પુણાઈ કરી અને મોટામાં મોટી કમાણી જો હોય તો આ સદગુરુનું ચરણ મળવું ને. આમ તો મોટી કમાણી મનુષ્ય દેહ છે. એક સંત બાપા બોલ્યા કે પેલી રે કમાયું જેણે ન પારખી, જો નહીં પારખી તો પાછળથી બહુ પછતાય, કે મૂડી ગુમાવે ઓલા મૂર્ખા અને એનો જન્મ ચોરાહીમાં જાય. હવે ભજન તો ગાતા હોય, હે, પછી જો એમાં આપણું ધ્યાન ન હોય, ખબર ન હોય તો હું કયું ખ્યાલમાં ન આવે. પણ જ્યારે જ્યારે વાત થતી હોય, કોઈ સંતોની વાણી ગવાતી હોય, પણ આપણી સુરતા ત્યાં હોય ગુરુ બાળકની, એને એટલો ખ્યાલ પડે કે જે કામે આપણે ગયા છીએ એ કામમાં આપણે ખોટો ઉજાગરો, ખોટો ખર્ચો અને ખોટો ટાઈમ ન બગડે માટે પૂરેપૂરા આખે આખા જ્યાં આપણે ભજનમાં, સત્સંગમાં, પછી ગુરુ બાળકો હોય, કોઈ મહાપુરુષો વાત કરતા હોય તો સુરતા ધરી અને પ્રેમથી લાગણીથી જો સાંભળીએ તો આપણને એનો લાભ સારો મળે. તો પહેલી કમાઈ, આ સંત બાપા બોલ્યા ને કે પહેલી કમાઈ જાણે ન પારખી, તો મોટામાં મોટી કમાઈ કેને કહેવી કે મનુષ્ય જન્મ મળ્યો. આ મનુષ્ય દેહ જેવું સાધન મળ્યું, આનાથી મોટી કમાઈ આ જગતમાં કોઈની નથી. કોઈ પૈસાની કમાઈ કે બીજી કમાઈ નહીં, કારણ કે વાત આ સંતોની વાત છે, આપણા પરમાત્માના ઘરની વાત છે અને ભક્તિની વાત છે. તો એ વાત બહારના દાખલા લઈ કમાઈના આવા કરે, બીજા દાખલા દે, પણ વાત બધી આપણી ભીતરની હોય. તો પહેલી કમાઈ, મોટામાં મોટી કમાઈ કે આપણને આ મનુષ્ય દેહ મળ્યો, ઘડીએ ઘડીએ મળે નહીં, મોંઘો મળ્યો રે મનુષ્ય દેહ મોંઘો માનવી, કિંમત કરજો આ વાર, ભરમે ભટકતા નહીં, ભૂલથી ગ્રહી લેજો ગુરુનો આધાર. તો આપણે મોટામાં મોટી મનખા દેહ મળ્યો હતી મોંઘો, મોંઘા એના મૂળ મનવા લઈ લે લાભ અમૂલ. તો આ કિંમત આ મનુષ્યના દેહની છે. તો મૂડી ગુમાવે ઓલા મૂર્ખા. તો આજે આ બહારની જે આપણે જગતના વ્યવહાર માટેની જરૂર છે, પૈસા કમાવા જોઈએ, ધંધો કરવો જોઈએ, એમાં ના નહીં. જે કાંઈ આપણી જે પ્રારબ્ધ અનુસાર મળ્યું એનો સદુપયોગ કરવો, નીતિમત્તાથી વેપાર કરવા, નીતિમત્તાથી વ્યવહાર કરવા, અને એ જરૂરી છે. એ વગર તો હાલે નહીં, અર્થ વગર પણ આ કામ સરે એમ નથી. પણ મોટામાં મોટી સંતો કહે કે મૂડી આપણે કઈ ગુમાવી, કે મોટામાં મોટી મૂડી આપણે આ શ્વાસ. કારણ કે આગળ બેન કંઈક બોલી હતી ને સાખી આપણે કે એક શ્વાસ મેં જાત હે તીન લોક કા મૂલ, કહના સો કહ દિયા ક્યા બજાવું ઢોલ, એ તો બોલી નાખ્યા. એટલે કબીર સાહેબનું કહેવાનું એમ હતું કે કદાચ ત્રણ લોકના કોઈ અધિપતિ હોય, પણ જો એક શ્વાસે આપણા પૂરા થઈ ગયા પછી એ ત્રણ લોકનો કદાચ અર્પણ કરે તો એક શ્વાસ બાપા મળે એવી આમાં જોગવાઈ નથી. કારણ કે આ જીવન આપણને વર્ષોની ગણતરીમાં, સંતો અને શાસ્ત્રો કે વર્ષોની ગણતરીમાં નથી મળ્યું, શ્વાસાની ગણતરીમાં. અને આ કામ બધું શ્વાસાનું, પરમાત્માને પામવાનું શ્વાસાનું, અને નરકમાં આપણે જવું હોય કે ચોરાહીમાં તોય શ્વાસાનું. તો આપણે કરવાનું કાંઈ નથી થતું. ભલે આપણે અનુકૂળ હોય તો બે વાતો કરો અને કરવી જોઈએ. જો સંતોએ આપણને વાત ન કરી હોય તો આપણા લગી આ વાત પૂગી ન હોય. માટે ગુરુચરણમાં રહી અને આપણે વાત કરાય ખાલી ઘેલી વાણીમાં. તો આપણે શ્વાસાનું કાંઈ નહીં, તો આપણે જે ભગવાનના નામ વાળો, અને આપણે તો કેટલા ભાગશાળી કે આપણે ભગવાનનું નામ, નકર બાપા કહેતા કે હરિતારા નામ છે હજાર, બધાય નામની સહી, પણ જે નામે નામી મળે એ નામની ખબર કોકને થઈ. તો આપણને તો ભગવાનનું નામે મળ્યું, એની પાછી રીત મળી, એની સમજણ મળી, અને માથે જતાં આપણને એની કૃપાય મળી. હે, અને આ બાપાના આશીર્વાદ પણ મળ્યા. તો આપણે મોટા ભાગશાળી કહેવાય ને. તો કાંઈ કામ આપણાથી ન થાય તો શ્વાસે શ્વાસે હાલતા ચાલતા ખાતા પીતા આપણે ભજન કરવું જોઈએ. એમાં ક્યાં આપણે ઇંગલાન પિંગલાન સુખમના સાધવાની જરૂર છે? પણ જેમ છે સદગુરુને ધ્યાનમાં રાખી આધીન થઈ અને લગ્નીથી જેમ છે એમ આપણે ભજન કરવાનું. એમનેમ જો આપણે ટેવ ભજન કરી જાય. અને આગળ આ સંત બાપાએ કહ્યું ને કે સદગુરુ સુરા રે એને વ્યાપે નહીં વિષય વિકાર. કેમ ન વ્યાપે? કે પ્રેમી પૂરા. કેમાં પ્રેમી પૂરા? કે ગુરુ ચરણમાં. અને એને એક જ નામનો આધાર, જે આપણને નામ મળ્યું એને નામ કયો, વચન કયો, આપણું સ્વરૂપ કયો, પરમાત્મા કયો, જે તમે કયો કે આપણા સદગુરુ જે કયો એ બધી એને એનો મહિમા ગાયો કે પ્રેમી પૂરા કે એક જ નામનો આધાર. તો આ જગતમાં જેટલા જેટલા તૈરા, જેને આપણે ભગવાન કહી, જેને સંતો કહી, ભક્તો કહીએ, એની એ આવા સદગુરુ ચરણે જઈ સદગુરુમાં પોતાના જે કાંઈ લગ્નથી આધીન થઈ સમર્પણ ભાવથી ભજન કરીને બાપા તૈરા છે ને આપણને ભલામણ કરે છે. તો આમાં નડે કોણ? કે કામ, ક્રોધ, મદ, લોભ ને લાલચ. મનુષ્ય જીવનમાં પાછો આળસ અને પાછો ભેગો અહંકાર. કાર્ય કરતા હોય તો ઠીક, અને આમાંય અહંકાર આવે લ્યો. કારણ કે આ બે માર્ગ છે, એક છે કર્મ માર્ગ, એક છે જ્ઞાન માર્ગ. પણ બે માર્ગ સંતો કે ભયવાળા, કે કર્મ માર્ગમાં ભય કહેવાનો કામનો, કાંઈ પણ આપણે લોભમાં લાલચમાં પડી જાય તો કર્મ આપણાથી કર્મમાં બંધાઈ જાય. અને જ્ઞાન માર્ગમાં અભિમાનનો. બે વાતો કરતાં આપણને આવડી જાય, બે પાંચ જણા પ્રણામ કરે તો આપણે લાગે કે આપણે હવે કંઈક ઠીક થઈ ગયા લાગી ગયા. જો એમાં ક્યાંય રોકાઈએ નહીં અને બધું ગુરુચરણમાં અર્પણ કરી દઈએ તો વાંધો ના આવે.